બાપા સીતારામ બધાને. પણ મકાઈ પડી હતી તે મંડી ખાવા ફોલાવા ગયેલી છે.
દિલથી દાયરન પેલા બાપા સીતારામ. લીંબુડા નાળિયેરી પાઈ દીધી છે.
લોલીપોપ.
પાણી વાળવા જો પૂરા રામ સા ગાળે છે. પાણીપુરીનો કાર્યક્રમ આજ ઘરે ને ઘરે ગોઠવી નાખવો છે.
આ હો પાણીપુરી ખાઈ જાવ તો.
બધાને દિલથી બાપા સીતારામ.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હર પર ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. અને જો આજ તો ગૌશાળાથી જે આવી જ છું અને આ ફળિયા અને એવું બધું બાકી છે, કામ બધું બાકી છે, નાસ્તો બનાવવાનો છે. જો હજી તો બધા હુતા છે અને અમારા મીંદડી જો દૂધના ટાઈમે આવી ગઈ, પણ મકાઈ પડી હતી તે મંડી ખાવા ફોલાવા ગયેલી છે. હાલે હાલ હાલ હાલે હાલે, હા હું નથી જોતી. હું ખાશો તું? હે, હું ખાશો? હાલે હાલ હાલે હાલે હાલે. તો મકાઈ ખાવામાં પડી તો હામું જોતી નથી.
દિલથી દાયરન પેલા બાપા સીતારામ. હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું, મોજમાં જ રહેવાનું, આપણે મોજમાં જ હોઈએ. તો જો હવાર હવારમાં આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીમાં અને આ લીંબુડામાં આપણે પાણી શરૂ કરી દીધું છે. હવે લીંબુડામાં ઊભી સાહે પાણી પીવે છે. તો અત્યારમાં આવીને આપણે અત્યારમાં આ કામ લઈ લીધું છે હાથમાં. જો કે બધા વિડીયામાં કહું છું કે અમારે ભાઈ ભૂંજરાનો બહુ ત્રાસ છે, એટલે જો આવી રીતે લીંબુડાના ખામણા બધા બગાડી નાખે મોઢા મારીને મારીને. આવી રીતે છે અમારું અત્યારનું કામ. કામ હાથમાં લઈ લીધું છે અને પાણી શરૂ કરી દીધું છે. તો હવે વિડીયો અમારો જોતા તો વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો. આગળ શું કામ કરીએ તમને દેખાડશું. લીંબુડા નાળિયેરી પાઈ દીધી છે અને બપોરના બાર વાગી ગયા છે અને આપણે જાહેરમાં પાણી શરૂ કરી દીધું છે. એટલે હવે જવું છે રોંઢો કરવા. અત્યારે જો જાહેરમાં પાણી શરૂ છે.
અને લીંબુડા નાળિયેરી તો પાઈ દીધી, આ નાળિયેરી પાઈ દીધી, ઓલ પણ લીંબુડા પાઈ દીધા. એટલે હવે આપણે જઈએ રોંઢો કરવા. હવે રોંઢો કરવાનો. જુઓ, રોટલી ને દૂધ બટાટાનું શાક ને ડુંગળી ને મરચાં. હા, તેજસ્વી બેન શું ખાય?
સાસ
તું શું ખાશો?
લોલીપોપ.
લોલીપોપ? હે, લોલીપોપ ખાશો?
હું ખા બેન, હું ખાશો? આનું શું છે? આ શું છે? શું છે?
લોલીપોપ. સીતારામ તો કહી દે. ઓલા હાથે, ઓલા હાથે. હા, આ સીતારામ કીધા. સીતારામ બોલ તો
ખાવો કે તો બેન, ખાઓ. હાલો ખાવા કે કે ખાવા હાલો કે
એમાં ન બોલાય. તો હાલો હવે રોંઢો કરવા બેસી ગયા છીએ.
હાલો બધા રોંઢો કરવા કે તો બેન ખાવા હાલો કે તો બેન ખાવો કે તો આમ આમ એવું તોફાન ન કરાય છે. ખાવો એમ દેખાડ તો લોલીપોપ દેખાડ તો તાર
આ સવારે હવે મારે હારે અહીંયા વાડીમાં ગોબરી થઈ ગઈ પાણીમાં રમી ધોમી. હા,
ખાવો એમ કે તો લોલીપોપ ખાવો.
હાલો તો હવે રોંઢો કરી લઈએ ને હાલો તમે બધા રોંઢો કરવા. વાગી ગયા બપોરના બે, આપણે જાગી ગયા છીએ ને હવે જાગીને જાય છીએ પાણી વાળવા. અને અમારે નીતા જો તૈયાર થાય છે, તો એ જાગી ગઈ ને આપણે જાગી ગયા. હવે એ કામે જાય ને આપણે કામે જાવું. તો હાલો આપણે જઈએ હવે કામે. તો જો આપણે આવી ગયા છીએ રહોડે ચા પીવા, અને ચા અમારે જો પુરારામ ચા ગાળે છે. હવે ચા પી લઈએ. હા પુરારામ, તો હાલો હવે આપણે ચા પાણી પીને જઈએ પાછા પાણી વાળ.
ખેતમાં જઈએ પાણી પાણી વાળવા જવું છે ખેતમાં.
હા, તમે ક્યાં હતા?
અત્યારે બનાવશે જમવાનું, કઢીને ભાખરી ઓર ખીચડી.
કઠિન ભાખરી છે, ખીચડી.
હા.
હાલો તો હવે આપણે ચા પી લઈએ. હાલો તમે બધા ચા પીવા. ચા પાણી પીને માવો બાવો ખાઈ લીધો છે ને આપણે આવી ગયા છીએ પાછા વાડીમાં. નાગો ભરાઈ ગયું કે નહીં જોઈ આવીએ. અને આજ સાંજે પાછો મારી છોકરા બધા કહે છે કે બપા પાણીપુરી કેટલા સમયથી ખાધી નથી, એટલે પાણીપુરી ખાવા લઈ જાઓ. પણ આપણે બહાર ક્યાંય જવું નથી, એટલે પાણીપુરીનો કાર્યક્રમ આજ ઘરે ને ઘરે ગોઠવી નાખવો છે. એટલે છોકરાને જેટલી છૂટી ખાવી એટલી ખાય શકે. તો સાંજે આપણે આયોજન પાણીપુરીનું કરવું છે, એવું નક્કી કર્યું છે મેં. તો પડી ગઈ હવે હાન ને વાળું કરવા બેસી ગયા છે. ને આજ અમારે નીતા કે પાણીપુરી ખાવી છે, એટલે આપણે પાણીપુરી લાવ્યા છીએ, ઘરે જ બનાવીએ છે. જુઓ પાણીપુરી છે, બટાટા બનાવ્યા, રોટલી ને બધું છે. હા
હા,
હવે કરી દેવું શરૂ ખાવાનું.
હાલો ચાલુ કરી દીધું. હા, આ હો પાણીપુરી ખાઈ જાવ તો
કેમ હો પાણીપુરી?
તમે કેટલી ખાઈ?
આપણે કઈ નક્કી ન કહેવાય, દહે ખાઈએ ને પંદરે ખાઈએ.
બસ
તું
હું તો ખાઈ હો ખાઈ જાવ તો તો તમે મને શું આપશો?
કેટલી હો પાણીપુરી ખાઈ જતી?
તો હરીફાઈ કરે છે લે સત્ય સુધી
લે, એટલી બધી ખવાઈ જાય.
તો ભૂખ લાગી હોય તો ખવાય છે, કારની ભૂખ લાગી તો ન ખવાય છે.
આપણે કરીએ ખાઈ દઈએ, એટલી બધી ખાઈ નથી. આપણે ગમે ત્યાં પાણીપુરી ખાઈએ, વીસ ત્રીસ રૂપિયા ખાઈ લઈએ એટલે.
મને એવી રેકડીએ ભાવે નહીં કોઈ દી પાણી. ઓય બાપા, બાઘડો આવ્યો મારો બાઘડો.
લે
લે લે લે,
તો આ ખાઈ લે તો હો પાણીપુરી. આ છે ને દોઢસો પાણીપુરી છે, એમાં પસા વધ્યું જોવે અમારે. બોલ ખાઈ જાય
ના રે ના, મોઢું સોલાઈ જાય. પૂરું પૂરું હું પૂરું શું જોઈ જોઈ કોણ આવ્યું? હા
તેજસ્વી, એ પાણીપુરી ખાશો
હા, હું ત્યાં જશું, બે થઈને ખાઈ જશું બધી પાણીપુરી ખાતી જશું.
હે? તો તમે હો પાણીપુરી ખાઈ દો, તમારે પછી બધાને શું ખાવું?
બટેટા શાક ના રોટલા ને એવું.
બાકી અઘરી કહેવા. લે પાણીપુરી બધાને ભાગે ખાવાનું છે. તારા કૃષ્ણા તું કેટલી ખાઈ જાય?
જેટલી હોય વધે એટલી.
વધે એટલે તારી મમ્મી એમ કે હું તો હો ખાઈ જાઉં.
તો તું કેટલી ખાય કૃષ્ણા? દસ. દસ. સરસ.
દસે પૂરું તો તું મારી જામ છો, મારે દસ પંદરે પૂરું. તો હાલો હવે વાલો કરવા બે ગયા છે. જો અહીંયા તો પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું બા દીકરી. કા તેજસ્વી હા પાડે પછી
તો કારની ભૂખ લાગી હતી આવી કારની તો એક વાટકા તો સાસ પી ગઈ પેલા.
તો તો હાલો હવે મેં પાણીપુરીને હરીફાઈ ક્યાં છે, પણ હરીફાઈ કાંઈ કરાય નહીં, નગર હરીફાઈ કરવામાં એ તો ખાઈ ગયો હોય તો એમ પાણીપુરી વગર ના રહી. એટલે કાંઈ હરીફાઈ કરવી નથી ને વાળો કરવા બેસી જાય સાનો મને.
ભૂખ લાગી એટલે ખવાઈ જાય.
હા પણ ખવાઈ જાય, પણ હું ક્યાં ના પાડું, તું તાર ખાઈ લે ને. તો હવે વાળો કરવા બેસી જાય. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બે લાઇકન આવે એ દબાવવાનું ભૂલતા નહીં. અને જો ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ વાપરીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં અમારી આજ નામની આઈડી છે Mehul Nita Vlog નામની, તો ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી દેજો. મળીશું નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.